હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે ફ્રેન્ડ આપણે સારું એવું પનીર બનાવી લીધું છે. ફરાળ માટે પનીર બટાકા પૂરી બનાવીશું. એમાં રાજગરાના લોટનો ઉપયોગ કરીશું, નહીં અલગ શાક વઘારું કે નહીં અલગ પૂરી. એક જ પૂરીમાં આપણને બધો ટેસ્ટ મળી જશે, તમે એન્જોય કરી શકો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં બટાકાના પિત્તા કરી લીધા છે, રાજગરાનો લોટ બી લીધો છે, એકદમ ઝીણો હોય ને ફ્રેન્ડ એ લઈ લેવાનો. મરચાં અને થોડી ઝીણ કોથમીર સમારી ઝીણી ઝીણી. ઘરે જ પનીર બનાવ્યું છે મસ્ત, જેટલું જોઈએ એટલું આપણું લઈ લેવાનું. અને બટાકાની આ રીતે પતળી પતળી ચિપ્સ કરી લેવાની, જેવી થાય એવી. તો મેં ચિપ્સ કરી લીધી છે. પનીરનો મસાલો કરીશું જોડે લોટનો, જેમ આપણે ભજીયાનું લિક્વિડ તૈયાર કરીએ ને પેસ્ટ, એ રીતે તૈયાર કરીશું. તો ચલો બતાવો કે કઈ રીતે કરીએ. પણ પહેલાં હું થોડા કોથમીર મરચાંને ઝીણા કરી લઈશ તો આપણી પૂરી ફાટી ના જાય. કોથમીર મરચાં મેં આપણે જે આપણી ખોયણી પારા હોય એમાં જ વાટી લીધા છે, એકદમ ઝીણા નથી કરવાના. મિક્સરમાં લેશું ને તો ઝીણા થશે. જો આ પેસ્ટ ગમતી હોય ને તો ઝીણા કરી લેવાના. જરૂરિયાત પ્રમાણે આપણે પનીર લઈ લઈશું, બીજું એક્સ્ટ્રા મૂકી દઈશું કે આપણે કોઈ શાકમાં કે એમાં કામ આવે. હવે આમાં નોર્મલ ખાલી જો તમે ફરાળી ફરાળમાં ગરમ મસાલો ખાતા હોય, જે આપણે બનાવીએ છીએ તજ લવિંગ એ બધાનો જ હોય છે, મરીનો, બરાબર? બીજું કોઈ વસ્તુ આપણે એડ કરતા નહીં, ઘરે બનાવતા હોય તો એ લઈ લેવાનો, અને એ ના ખાતા હોય તો નોર્મલ ખાલી મીઠું એડ કરી દેવાનું. ટેસ્ટ અનુસાર આપણે મીઠું ખાલી. રાજગરાનો લોટ લીધો છે અને આમાં એડ કરીશું પનીરમાં, જેમ આપણે કોથમીર મરચાં થોડા વાટી નાખ્યા છે અને નોર્મલી પનીર લીધું છે, બીજું કશું જ નહીં લીધું. કોઈને ગરમ મસાલોનો ટેસ્ટ ભાવતો હોય તો ચોક્કસથી લઈ લેવાનો. હવે આપણે આની પેસ્ટ બનાવીશું. નીચે મારે એકથી બે ચમચી મેં પનીરનું પાણી જે નીકળે એ લીધું હતું, એનો ફ્લેવર બહુ જ મસ્ત આવે. ગમે તો લઈ લેવાનું, ના ગમે તો વાંધો નહીં, પણ મને એનો ટેસ્ટ ગમે છે તો મેં લીધું છે. જે રીતે તમે પૂરી બનાવતા હોય એ રીતે પેસ્ટ બનાવી લેવાની. ભજીયાની જેમ આપણે ચણાના લોટની પેસ્ટ બનાવીએ ને બસ એ જ રીતે બનાવવાની. જાડી પતળી તમને જેટલું લેયર ગમતું હોય, થીક ગમતું હોય, થોડું પતળું ગમતું હોય તો આપણી રીતે મેનેજ કરી લેવાનું. મેં નોર્મલ આ રાખ્યું છે હું એક, કારણ કે રાજગરો છે ને ફ્રેન્ડ, એટલે પહેલાં જોઈ લેવાનું. ચણાના લોટ જેટલી ચીકાશ આમાં હોય નહીં, બરાબર? તો મેં નોર્મલ પાણી લઈ લીધું છે, બસ આ રીતનું. હવે જે પાણીમાં બટાકા રાખેલા છે એને લૂછી નાખવાના. પાણી હશે તો તમારો પનીરનો મસાલો ચોટશે નહીં. તો પહેલાં આપણે એને ડ્રાય કરી લઈએ અને બાજુમાં મૂકી દઈએ. તે લૂછી લીધા છે. તમને જે રીતે પછી ચિપ્સ નાની મોટી પતળી ગમતી હોય હાથથી એને મસ્ત મેશ કરી લેવાનું. જે આપણે પનીર બટાકાનું ફિલિંગ બનાવ્યું છે, આમાં તમે લીંબુ, ખાંડ, તમને જે જે ફરાળમાં તમે યુઝ કરતા હોય ને એ બધા મસાલા એડ કરી શકો. મેં નોર્મલ કોથમીર મરચાં અને થોડુંક જ મીઠું એડ કરીશ. ડબલ બાજુ લેયર કરવું હોય તો બી કરી શકો અને નોર્મલ લેયર કરવું હોય એક સાઈડ તો બી કરી શકો. પનીર આપણે એકલા દૂધનું જ બનાવ્યું છે, બહારથી લાયા નથી, એટલે તમને ફરાળનો કોઈ ટેન્શન રહે તો એ બી ના રહે. તો ચલો આ બાજુ બધું તેલ જોડે લઈ લઈએ. જે ભાગ લગાવ્યો છે એને અને આને તમારે દેખવાનું કે કેટલો લોટ એના ઉપર ચોટે છે, બરાબર? મેં તમને પહેલાં બી કીધું હતું કે તમને ગમે એવો, આનાથી થોડો તમે પતળો બી કરી શકો. આ રીતે એક એક જ કરવાની, બહુ ઉતાવળ નહીં કરવાની, તો આપણી ક્રિસ્પી અને ટેસ્ટી પૂરી તૈયાર થાય. થોડું તેલ ઓછું મૂકવાનું, દર વખતે બગડે નહીં એટલા માટે. અને ચમચાથી થોડું તેલ આ રીતે ઉપર આવવા દેવાનું. ગેસ એકદમ ધીમો રાખવાનો. તેલ જ્યારે તમે એડ કરો ને પૂરી ત્યારે ગરમ હોવું જોઈએ, પછી ગેસ ધીમો કરી દેવાનો, તો ભલે ધીમા તાપે ક્રિસ્પી થતી. ચલો, જો કેટલી મસ્ત તળાઈ ગઈ છે. હવે એને ફેવરી લેવાની. એક બાજુ લેયર કરો પનીરનું તો બી ચાલશે, બે બાજુ કરો તો બી ચાલશે. આખો ટેસ્ટ તમને ડિફરન્ટ લાગશે આ પૂરીનો ફ્રેન્ડ. નહીં બટાકાનું શાક અલગ કરવાની કે નહીં કંઈ કોઈ એમાં ફરાળી કઢી કરો, નોર્મલ તમે આને દહીં જોડે એન્જોય કરો, ઘરનો કેચઅપ ફરાળી બનાવેલો હોય તો એની જોડે એન્જોય કરો. બસ આ રીતે ફેવરી ફેવરી અને તમારે જેટલી ક્રિસ્પી કરવી હોય એટલી કરવાની, સોફ્ટ રાખવી હોય તો સોફ્ટ કરી શકો. થોડી ફૂલેલી ફૂલેલી કરવી હોય ને દડા જેવી તો તમને અંદર સાબુદાણાનો લોટ એડ કરી દેવાનો પીસીને. આ વખતે મેં બે બાજુ લેયર લગાવ્યું છે એનું, તો એક બી બાજુ તમને મસાલા વગર ના લાગે. આ રીતે બે બાજુ લેયર લગાવી દઈશું. ઓછું વધારે તમારા ઉપર રહેશે. થોડું મેં તેલ વધારે એડ કરી દીધું હતું એટલે બબે ત્રણ ત્રણ પૂરી તળાઈ જાય. હવે આ પૂરીને લઈ લઈશું. ક્રિસ્પી બી થઈ છે અને થોડી અંદરથી તમને સોફ્ટ બી લાગશે, પનીર છે એટલા માટે. એ જ રીતે બીજી એડ કરી લઈશું. જો આપણે તોડીને અંદરથી ચેક કરીએ, તમને પનીર બટાકું દેખાય છે, આખું લેયર, અને બટાકું બી મસ્ત ચડી ગયું છે. બહુ જ મજા આવશે, એકવાર ટ્રાય કરજો આ પૂરી, તમને ખાવાની બહુ જ મજા આવશે. બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને પનીરનો ટેસ્ટ છે ફ્રેન્ડ. એની જગ્યાએ તમે કોઈ બી ચીઝ છે, ફરાળી ઘરે ઘણા, જો હું એમ નહીં કહેતી કે બહારનું બધું ફરાળી હોય, પણ અત્યારે બધા ઘરે ઘરે ઘણો ટ્રાય કરતા હોય, સારી સારી વસ્તુ ઘરે પનીર ચીઝ બનાવતા જ હોય છે અને બનતું હોય છે ફ્રેન્ડ. ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.